Sneh Na Spandan, Sneh Na Spandan.
સામાન્યકાળના બીજા અઠવાડિયાનો શનિવાર. ઈર્ષ્યા, વિઘ્ન સંતોષ વગેરે જેવી નકારાત્મક બાબતોને ત્યજી દઈને એકબીજાના વિકાસમાં મદદરૂપ બની રહીએ તે માટે ખાસ પ્રભુને પ્રાર્થના કરીએ. સાંભળીએ સંત માર્કકૃત શુભ સંદેશના ત્રીજા અધ્યાયના વચનો 20થી 21.
પછી ઈસુ ઘરમાં ગયા અને ફરી લોકોનું એવું મોટું ટોળું જામ્યું કે તેઓ ખાવા પણ ન પામ્યા. ઈસુના સગાવાલાઓને જાણ થતાં તેઓ તેમને સંભાળવા માટે આવવા નીકળ્યા, કારણ લોકો એમ કહેતા હતા કે
એ ભાનમાં નથી.
Sneh Na Spandan, Spandan.
જ્યારે કોઈકની કીર્તિ પ્રસરવા માંડે ત્યારે વિઘ્ન સંતોષીઓ અફવાનું ચક્ર પણ ચલાવે. અફવા ફેલાવવા પાછળ અદેખાઈ કારણભૂત હોઈ શકે. પોતે ઊભો કરેલો ધંધો પડી ભાંગતો લાગે એ પણ કારણ હોઈ શકે. ઈસુની ખ્યાતિ પ્રસરવા લાગી છે. ઈસુ ખ્યાતિ માટે કશું કરતા નથી, પણ સદ્ગુણોનો આ ગુણધર્મ જ છે. તેની સુવાસ ફેલાયા વિના ન રહે. ખાંડનો ક્યાંક પડેલો એકાદ કણ કીડીઓને આકર્ષે છે. અંધારી રાતમાં રાતરાણી મહેકે છે. જેમ ખાંડને કે રાતરાણીને જાહેરાત કરવાની જરૂર નથી, તેવું જ ઈસુનું છે. ઇઝરાયેલ દેશને ખૂણે ખૂણેથી અને પડોશી દેશોના પ્રદેશોમાંથી ઈસુ પાછળ લોક ઉમટ્યું છે. સ્થાપિત હિતો ઈર્ષાથી સળગી ઉઠે એ એમના સ્વભાવમાં છે. તેઓ અફવાઓનું બજાર ગરમ કરે છે. અહીં આત્મનિરીક્ષણ માટે એક મહત્વનો મુદ્દો મળી રહે છે. શું મારા સમવયસ્કની, મારા સાથીની પ્રગતિ અને ખ્યાતિ સાંભળીને હું અદેખાઈ કરવા લાગી ગયો છું? મારા સાથીની માનહાનિ થાય એ હેતુસર મેં એની વિરુદ્ધ અફવાઓ ફેલાવી છે?
આ સ્થાપિત હિતોએ એવી અફવા ફેલાવી કે ઈસુ ગાંડા થઈ ગયા છે. હજી વધુ કડક શબ્દોમાં કહીએ તો ઈસુને વળગ્યું છે. આપણા આપ્તજનોને આપણા વિશે આવા સમાચાર મળે તો તેઓ જરૂરથી દોડતા આપણે જ્યાં હોઈએ ત્યાં આવી પહોંચે. આ તો લોહીની સગાઈ છે. ઈસુના સગાવાલાઓ એટલે ઈસુના મા મરિયમ અને નાસરેત ગામના યુવક યુવતીઓ. ગામમાં સૌ કોઈ એકબીજાનું કોઈક ને કોઈક રીતે સગું થતું. તેઓ બધા ઈસુને સાંભળવા આવ્યા છે, જેથી તેઓ નક્કી કરી શકે કે જે તેમને કાને પડ્યું છે તે સત્ય છે કે અફવા છે. ઈસુના સગાઓ પણ આપણને પાઠ શીખવે છે. સત્યને સ્વીકારો, પણ અફવાને તો ચકાસો. અફવાનો ફુગ્ગો આપણી પાસેથી બીજા પાસે પહોંચાડવાને બદલે ફોડી નાખો.
અમારી ઉપર દયા કરી કરી આશીષ પ્રભુ વરસાઓ, ઓ આશીષ પ્રભુ વરસાઓ. અમારી ઉપર પ્રસન્ન મુખના તેજ મધુર ઝલકાઓ, ઓ તેજ મધુર ઝલકાઓ. પંથ તમારી કૃપા તણો પ્રભુ જગ જાણી જાય. તારણ કેરી શક્તિ તમારી, સહુ પીછાની જાય ઓ. અમારી ઉપર દયા કરી કરી આશીષ પ્રભુ વરસાઓ. હો તેજ મધુર ઝલકાઓ. તમ યશ કેરા ગાન પ્રભુજી, સહુ પ્રજાઓ ગાઓ. સહુ દેશોના લોક તમારા, યશના ગાન ગજાઓ. અમારી ઉપર દયા કરી કરી આશીષ પ્રભુ વરસાઓ. ઓ તેજ મધુર ઝલકાઓ. અમ ઈશ્વરની આશીષ વરસી દીધો મોલ ધરાએ. ઈશ્વર રહો વરસતો અમ પર. આશીષ આમ સદાય ઓ. અમારી ઉપર દયા કરી કરી આશીષ પ્રભુ વરસાઓ, ઓ આશીષ પ્રભુ વરસાઓ.